નમસ્તે મિત્રો, જે જનરેશનને વારંવાર કહેવામાં આવે છે કે આ જનરેશન કંઈ કામની નથી, આ જનરેશન છે કંઈ નથી કરી શકવાની, આ જ જનરેશને અને આ જેન ઝીએ નેપાળમાં જે સરકાર છે એ પાડી નાખી છે. નેપાળના પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલી છે એમને મજબૂર કરી દીધા છે રાજીનામું આપવા માટે. એ અલગ વાત છે કે જે આ પ્રોટેસ્ટ છે એ પ્રધાનમંત્રીના ઘર સુધી પણ આગ લગાવવામાં આવી રહી છે, પાર્લામેન્ટ છે એ પણ આગથી સળગી રહ્યું છે અને ફાઇનાન્સ મિનિસ્ટર છે એમને તો રસ્તા ઉપર દોડાવી દોડાવીને મારવામાં આવ્યા છે. અને આ જ કારણે પૂર્વ પ્રધાનમંત્રી હતા એમના ઘરે આગ લગાવવામાં આવી અને એમની વાઇફની છે એ ડેથ થઈ જાય છે. આના કારણે બધાના મનમાં એમ થતું હશે કે શું કારણ છે આ બધાનો ગુસ્સો કરવાનો? શું સોશિયલ મીડિયા બેન કરવાના કારણે આ બધું જોવા મળી રહ્યું છે આપણને? આનો જવાબ છે નહીં. આના પાછળનું કારણ છે એ બહુ મોટું છે. તો ચલો આના વિશે સમજીએ આજના વિડીયોમાં. આ વાત છે 8 સપ્ટેમ્બર 2025ની. નેપાળની રાજધાની કાઠમંડુ, એમાં હજાર લોકો ભેગા થયા હતા પ્રોટેસ્ટ કરવા માટે. આમાંથી વધારે લોકો છે એ 20-25 વર્ષના હતા, જેમને જેન ઝેડ કહેવામાં આવે છે. કોઈકે સ્કૂલની યુનિફોર્મ પહેરી હતી અને કોઈકે કોલેજની યુનિફોર્મ પહેરી હતી. આ પ્રોટેસ્ટ છે હામી નેપાળ નામના એનજીઓએ ચાલુ કર્યું હતું અને આ પ્રોટેસ્ટ છે માઇતીઘર મંડલથી પાર્લામેન્ટ સુધીનું હતું. અને આ પ્રોટેસ્ટ છે એકદમ નોન વાયલેન્ટ જ હતો, પણ સરકાર દ્વારા પોલીસ આગળ લાવવામાં આવે છે અને આ જે પ્રોટેસ્ટ હોય છે એમને રોકવા માટે આવે છે. અને પછી પોલીસ છે એ વોટર કેનન, ટીયર ગેસ અને રબર બુલેટનો ઉપયોગ કરે છે. આમ જોતા જોતા પ્રોટેસ્ટ અને પોલીસ વચ્ચે બહુ વધારે પડતી માથાકૂટ થઈ જાય છે. થોડાક પ્રોટેસ્ટર છે એ પાર્લામેન્ટની અંદર પણ ઘૂસી જાય છે અને પોલીસ આમાં એવું કરે છે કે આખો દેશ છે એ જોઈને ચકિત થઈ જાય છે. પોલીસ છે એ ઓપન ફાયર કરી દે છે પ્રોટેસ્ટર ઉપર, સીધું લાઈવ બુલેટ ફાયરિંગ કરે છે. ઓછામાં ઓછા 19 પ્રોટેસ્ટ છે એ આમાં મરી જાય છે. 400થી પણ વધારે લોકો ઘાયલ થઈ જાય છે. આ કોઈ રબર બુલેટ નથી, પણ એકચ્યુઅલમાં જે બુલેટ હોય છે એ હતી. અને આ મરવાવાળામાં 12 વર્ષનું એક બાળક પણ હતું. બરાબર જ છે ને? આવું કોઈ તાનાશાહી જોઈને કોઈ પણ ચૂપ ના બેસી રહે આમાં. અને આવી વાત ફેલાવવાના કારણે બીજા બધા પણ લોકો પ્રોટેસ્ટ કરવા માટે ભેગા થઈ જાય છે. પ્રોટેસ્ટની જે સંખ્યા છે એ ફટાફટ વધતી જાય છે અને જે રસ્તાઓ છે એ લોકોથી ફૂલ ભરાઈ જાય છે. સરકાર પ્રોટેસ્ટને કંટ્રોલ કરવા માટે 3:30 વાગે છે એ કર્ફ્યુ લગાવવાનો નિર્ણય કરે છે. એનાથી કંઈ નથી થતું અને પ્રોટેસ્ટ છે એ ધીમે ધીમે વધતો જાય છે. કાઠમાંડુ સિવાય પણ પોખરા, ભરતપુર, બુટવલ બધી જગ્યાએ જોવા મળી છે. આ પ્રોટેસ્ટનું કારણ છે એ સૌથી વધારે મીડિયામાં વાત થઈ રહી હોય તો સોશિયલ મીડિયા બેન કરવાની. અસલિયતમાં આ નેપાળમાં સોશિયલ મીડિયા બેન કર્યું છે એ વાત સાચી છે, પણ એનાથી પણ મોટા બીજા પણ કારણો છે, જેમ કે કરપ્શન, સરકારની મિસ ગવર્નન્સ, વધતી બેરોજગારી અને સરકારમાં બેઠા મંત્રીઓનું નેપોટિઝમ. આ બધાની આપણે પાછળ વાત કરીશું, પણ આપણે પહેલા સોશિયલ મીડિયાની વાત કરીએ તો નેપાળની સરકારે કીધું હતું કે હેટ સ્પીચ, ફેક ન્યૂઝ, ફ્રોડ અને જે બીજા ક્રાઇમ હોય છે એને રોકવા માટે આ સોશિયલ મીડિયાનું બેન લગાવવામાં આવ્યું છે. સરકારને આ બધું જોઈને 5 પબ્લિક નોટિસ પણ આપ્યા હતા. 5 સોશિયલ મીડિયા પ્લેટફોર્મના બીજા કોઈ પ્લેટફોર્મે નથી રજીસ્ટર કરાયું. જે કંપનીએ રજીસ્ટ્રેશન કરાવ્યું એમાંથી સૌથી મોટું એક જ નામ હતું, ચાઇનાનું ટિકટોક. આના વચ્ચે નેપાળની જે સુપ્રીમ કોર્ટ છે એ સરકારના જેટલા પણ પરિપત્ર છે એમાં જેને સોશિયલ મીડિયામાં રજીસ્ટ્રેશન નથી કરાવ્યું એમને પણ બેન કરવાનું અનુમતિ આપી દીધી હતી. 28 ઓગસ્ટ 2025ની વાત છે કે સરકાર એમ કહે છે કે તમે 3 સપ્ટેમ્બર પહેલા રજીસ્ટ્રેશન કરાવી દો, નહીં તો તમે આ તમારી એપ્લિકેશન છે એ બેન કરી દેવામાં આવશે. અને વધારેમાં વધારે જોવા જઈએ તો કોઈએ રજીસ્ટ્રેશન નથી કરાવ્યું અને એના કારણે 26 જેટલી જેટલી એપ્લિકેશનો છે એ બધી બેન થઈ ગઈ નેપાળમાં. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ, યુટ્યુબ, સ્નેપચેટ અને ટ્વિટર જેવા બધા જ સોશિયલ મીડિયા એપ્લિકેશન હતી. આમાં પ્રોટેસ્ટને એવું કહેવું હતું કે આ સોશિયલ મીડિયા જે બેન લગાવ્યું છે એ સરકાર એ સોશિયલ મીડિયાને કંટ્રોલ કરી શકે એટલા માટે આ બધું કર્યું છે અને જે જનતાની અવાજ છે એ દબાવી
Banned by the government. Extremely, it is against our freedom of speech, and they want to control us just like.
શકાય. અને સોશિયલ મીડિયામાં વિડીયો છે એ બહુ બધા વાયરલ થઈ રહ્યા હતા, જે સરકારમાં બધા કરપ્શન અને નેપોટિઝમના વિડીયો છે એ સરકારમાં જેટલા પણ નેતાઓ છે એમની લાઈફસ્ટાઈલની છે એ બધા એક્સપોઝ કરવામાં આવતું હતું એટલા માટે. અને નેપાળમાં આવું બધું ખાસ જોવા મળે છે અને નેપાળમાં બેરોજગારી અને અનએમ્પ્લોયમેન્ટ આના કારણે બધા બહુ ગુસ્સે થયા હતા. નેપાળમાં યુથ એમ્પ્લોયમેન્ટ છે એ 20% જેટલો જ હતો. વિચારીને જુઓ મિત્રો કે 5 જણમાંથી એક છે એ બેરોજગાર છે. અહીંયા જોબ છે એ બહુ ઓછી ક્રિએટ થઈ રહી છે અને જોબ મેળવવા માટે એમને બીજા દેશમાં મૂવ ઓન કરવું પડે છે. હાલત એટલી બધી ખરાબ છે કે 1000 જેટલા લોકો છે એ રશિયા યુક્રેનમાં યુદ્ધ થયું હતું એમાં પણ જવા તૈયાર થઈ ગયા. સાચું સાંભળ્યું છે મિત્રો તમે. ફેબ્રુઆરી 2024માં 15,000થી પણ વધારે નેપાળીઓ છે એ રશિયાની જે મિલિટરી આર્મી છે એમાં જોઈન કરી ચૂક્યા હતા અને આ લોકોને એક વીક જેટલો સમય આપ્યો છે ટ્રેનિંગનો અને એમને પહેલી જ લાઇનમાં લડવા માટે મોકલી દેવામાં આવ્યા હતા. અને આ જ કારણથી રશિયામાં અને યુક્રેનમાં યુદ્ધ થયું હતું એમાં નેપાળીઓ છે એ વધારે મરી ગયા હતા. મરી જવાનું છે એવું ખબર છે તો પણ એ લોકો રશિયામાં જાય છે અને આવી રીતના બધા મુશ્કેલીઓનો સામનો કરે છે. કારણ છે એક સિમ્પલ છે અને નેપાળમાં બેરોજગારી સૌથી વધારે છે એટલા માટે. કોઈ ફાઇટરને એવું કહેવું છે કે આ લોકો છે એ મહિનાના $4000 જેટલા કમાઈ લે છે, જે 5 લાખ નેપાળી રૂપિયાનાથી પણ વધારે હોય છે. આ જ કારણથી નેપાળના મંત્રીઓ છે એમને થોડીક દયા દેખાડી હોત તો આ અત્યારે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ ઊભી ના થઈ હોત. પણ થયું આનું એકદમ ઉલટું. નેપાળના જે મંત્રી છે એનો જે છોકરો છે એની લક્ઝરિયસ લાઈફ છે એ સોશિયલ મીડિયામાં દેખાડો કરવા માટે બધું બતાવે છે અને એમની જે લાઈફસ્ટાઈલ છે એ બધી શો ઓફ કરતો હોય છે.
एकातिर नेपाली नेताका छोराछोरी र नाति नातिनाहरूले कति आरामदायी जीवन बाँचिरहेका छन् भन्ने।
સોશિયલ મીડિયામાં બધા જોઈને પબ્લિક છે એ અવાજ ઉઠાવવા લાગી. હેશટેગ નેપો કિડ્સ છે એ ટ્રેન્ડ કરવા લાગ્યું અને પછી સોશિયલ મીડિયા ઉપર બેન લગાવવામાં આવ્યું. આવા જેટલા પણ વિડીયો હતા એ નેપાલી દ્વારા છે એ ફ્લડ કરી દેવામાં આવ્યા. આ વિડીયોમાં સિમ્પલ કમ્પેરિઝન બતાવવામાં આવ્યું હતું કે નેપાલીઓ જેટલા પણ આમ નોર્મલ જિંદગી જીવે છે એમની લાઈફ કેવી હોય છે દિલ્હીની, અને જે પોલિટિશિયન છે એમના છોકરાઓની લાઈફ છે એ લક્ઝરિયસ લાઈફ છે એ બતાવવામાં આવતું હતું. નેતાઓના જે બાળકો છે એ લક્ઝરિયસ લાઈફ જેમ કે સ્પોર્ટ ગાડી હોય છે અને મેગી મેગી બેગો લઈને ફરતા હોય છે. ટિકટોકમાં પણ હેશટેગ નેપો કિડ્સ અને હેશટેગ નેપો બેબીઝ એ ટ્રેન્ડ કરવા લાગ્યું. 8 સપ્ટેમ્બરમાં જે પ્રોટેસ્ટ થયું હતું એમાં પણ એ હેડલાઇન પર લખવામાં આવ્યું હતું કે નેતાઓના જે બાળકો છે એ ફોરેન જઈ જઈને પાછા આવે છે ત્યારે ગુચી જેવા બેગ છે એ લઈને આવે છે અને આમ નોર્મલ માણસોના જે બાળકો હોય છે એ એમને એમ જ પાછા ફરતા હોય છે. આના સિવાય પણ કરપ્શન છે એ બહુ મોટો મુદ્દો છે નેપાળમાં. આના કારણે પણ માર્ચ 2025માં પણ પ્રોટેસ્ટ થયું હતું. બહુ બધા લોકોએ એવું કીધું હતું કે નેપાળનું જે રિપબ્લિક બનવાનું જે એક્સપેરિમેન્ટ છે એ ફેલ થઈ ગયું છે અને પાછું આને મોનાર્કી બનાવવું એવું ઈચ્છે છે પબ્લિક. આમાં પણ એક કમાલની વાત એ છે કે પબ્લિક છે એ એકદમ ફ્રસ્ટ્રેટ થઈ ગઈ છે આ નેતાઓથી, કેમ કે આ ડેમોક્રેસી છે એને હટાવીને પાછું મોનાર્કી બનાવવાની વાત કરી રહી છે આ પબ્લિક. અસલમાં વાત એ છે મિત્રો કે 2008ના પહેલા છે એ નેપાળ છે એ મોનાર્કી દેશ હતો. એનો મતલબ એ છે કે મિત્રો, જે સરકાર દ્વારા ચૂંટવામાં આવે છે એ નેતા જોડે પાવર નથી અને જે રાજા હતો એના જોડે સંપૂર્ણ બધી પાવર હતી. છેલ્લો રાજા હતો કિંગ જ્ઞાનેન્દ્ર. એમને સત્તામાંથી હટાવવા માટે બે મોટા મુવમેન્ટ થયા હતા. એક હતું 2006માં જ લોકતંત્ર આંદોલન અને બીજું હતું બહુ વર્ષોથી ચાલી રહેલી માઓઇસ્ટ ઇન્સર્જન્સી. અને 28 મે 2008માં નેપાળને છે એ એકદમ ડેમોક્રેસી દેશ બતાવી દેવામાં આવે છે. ત્યાંથી અત્યાર સુધી લઈને 17 વર્ષ નીકળી ગયા છે. આ 17 વર્ષના ડેમોક્રેસીમાં 13 વખત સરકાર બદલાઈ ગઈ છે. ક્યારેક કેપી શર્મા ઓલી પ્રધાનમંત્રી બનતા હતા, ક્યારેક પુષ્પ કમલ અને ક્યારેક શેર બહાદુર દેઉવા બનતા હતા. આજ 3-4 પોલિટિશિયન છે એમમાં પાવર છે એ મળતી રહેતી હતી. ગઠબંધન બનાવવામાં આવતું અને પછી તૂટી જતું હતું. નેપાળમાં બે પ્રકારના પોલિટિકલ ફોર્સિસ છે, નેપાલી કોંગ્રેસ અને નેપાલી કોમ્યુનિટીઝ. નેપાલી કોંગ્રેસની બે મેજર પાર્ટી છે, કોમ્યુનિસ્ટ પાર્ટી ઓફ નેપાલ, અને આ ત્રણ પાર્ટીઓ ઉપર જ કરપ્શનનો આરોપ લાગ્યો છે. નેપાળના જે પીએમ હતા દેબુઆ, એમના ઉપર છે એ એરક્રાફ્ટનું કમિશન છે એ લીધું હોય છે એનો આરોપ છે. એમની જે પત્ની છે એમને પણ આરોપ છે અને એ પણ એક મિનિસ્ટર છે. પુષ્પ કમલ છે એ પણ પીએમ રહી ચૂક્યા છે અને એમના ઉપર પણ આરોપ છે. ગોરેલા ઉપરથી આયા જે પૈસા છે એના ઉપર પણ એમને કમિશન લીધું હતું એની વાત છે. આ પૈસા છે ડાયવર્ટ કરીને અરબો રૂપિયા એમને લીધા છે. નેપાળના હાલના પ્રાઇમ મિનિસ્ટર છે એ કેપી શર્મા ઓલી છે, એમના ઉપર પણ કેસ છે. સુપ્રીમ કોર્ટનો જે આદેશ હતો એમને વાયલેન્ટ કર્યો છે. ટીયર સ્ટેટ હતું એને કોમર્શિયલ કરી દેવામાં આવ્યું હતું, એ કેસ ચાલુ છે. અને આના આધારે જ બીજા ત્રણ પ્રધાનમંત્રી છે એમના ઉપર આરોપ છે, એમને સરકારી જે જમીન હોય છે એ પ્રાઇવેટમાં વેચી દીધી હતી. નેપાળમાં 2006માં જ એવું કહેવામાં આવ્યું હતું કે કોઈ પણ જે પોલિટિશિયન છે એમના ઉપર ઇન્વેસ્ટિગેશન નહીં કરવામાં આવે. અને હવે મિત્રો ઇમેજિન કરો તમે કે ઇનઇક્વાલિટી, અનએમ્પ્લોયમેન્ટ, કરપ્શન અને નેપોટિઝમ ની વચ્ચે અચાનક જ આ સોશિયલ મીડિયા બેન કરી દેવામાં આવે તો લોકોનો જે ફ્રસ્ટ્રેશન અને ગુસ્સો હતો એક લેવલ ઉપરથી જતો રહ્યો હતો અને આ સોશિયલ મીડિયાના બેનના આધારે લોકોનો જે ગુસ્સો છે એ બ્લાસ્ટ થઈ ગયો. પછી વાત એ છે મિત્રો કે સોશિયલ મીડિયા બેન થવાના કારણે જે થોડી પણ એમ્પ્લોયમેન્ટ હતી એ બધી છે એ ઓછી થઈ ગઈ. નેપાળમાં જે ટુરિઝમ છે એ બહુ સારું ચાલતું હોય છે અને એના કારણે છે એ સોશિયલ મીડિયામાં બધા વિડીયો છે એ અપલોડ કરતા હોય છે અને આના કારણે બધું છે એ ઓછું થઈ ગયું અને આ ટુરિઝમ છે એ એકદમ ડાઉન થઈ ગયું. જેટલા પણ નેપાલી લોકો હતા એ વિદેશમાં એમના બાળકો હોય એમના જોડે વાતચીત કરવા માટે આ ઓનલાઈન એપ્લિકેશનનો ઉપયોગ કરતા હતા, એ બધું બંધ થઈ ગયું. સ્ટડીના આધારે એવું કહેવામાં આવે છે કે 17 લાખથી પણ વધારે નેપાલીઓ છે એ સ્ટડી માટે બહાર રહે છે.
આ બધી વસ્તુઓના કારણે જે પ્રોટેસ્ટ છે એ વધી ગયો. આના કારણે સરકાર એવી રીતે રાજાશાહીના રીતે વાત કરે છે અને આ જે પ્રોટેસ્ટ કરે છે એમને છે એ પોલીસ છે ઉતારી દેવામાં આવે છે અને બધાના ઉપર છે એ રબર ફાયરિંગ કરવાનું કહે છે. નેપાળની સરકાર એવું કહે છે કે આવું કંઈ જ એક્સેપ્ટ કરવામાં નહીં આવે, જેના કારણે જે દેશ છે એ ડાઉન થઈ જાય. અને અંતમાં આ પ્રોટેસ્ટના આધારે સરકારને છે એ નીચે પડવું જ પડ્યું. પહેલાં જ હોમ મિનિસ્ટરે છે એ પોતાનું રાજીનામું આપી દીધું અને સોશિયલ મીડિયા ઉપર જે બેન લગાવ્યું હતું એ હટાવી દેવામાં આવ્યું. પણ આના પછી પણ પ્રોટેસ્ટર છે એ શાંત નથી થયા. પ્રધાનમંત્રી અને રાષ્ટ્રપતિના ઘરો ઉપર પણ આગ લગાવવામાં આવે છે અને ઓપોઝિશનના જે લીડર હોય છે એમના ઘરોમાં પણ આગ લગાવવામાં આવે છે. આર્મીના હેલિકોપ્ટર લઈને મંત્રીઓ અને જેટલા પણ છે એમને છે એ બચાવવામાં આવે છે. ફાઇનલી 9 સપ્ટેમ્બરે 2 વાગે કેપી શર્મા જે વડાપ્રધાન હોય છે એ પણ રાજીનામું આપી દે છે. હજુ પણ સિચ્યુએશન એવી છે કે મિત્રો, પ્રોટેસ્ટ છે એ હજુ પૂરો નથી થયો. સિસ્ટમેટિકલી રિફોર્મ છે એની માંગ કરવામાં આવી રહી છે. નેપાળ એક ઉદાહરણ બની ગયું છે મિત્રો કે જે જનતાનો અવાજ દબાવવા માંગે છે એનું શું હાલત થાય છે. અને જ્યારે કરપ્શન, નેપોટિઝમ અને બેરોજગારીમાં જે ઓરિજિનલ મુદ્દાઓ છે એને નજરઅંદાજ કરવામાં આવે છે તો આનું હાલત શું થાય છે એ મિત્રો. આના કારણે સરકારને પણ એ શીખવું જોઈએ કે એટલું પણ જનતાને ના પેલું કરો કે પછી આવું જ હાલત આપણે પણ ભોગવવી પડે. અને મિત્રો, આ જ વસ્તુ છે કે કદાચ હાલાત આવા ખરાબ થઈ જાય છે તો આને કંટ્રોલ લાવવું બહુ અઘરું થઈ જાય છે. તો વિડીયો જોવા માટે તમારા બધાનો આભાર અને સપોર્ટ કરતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. જય હિન્દ.